સંદેસર ગામમાં આભાર ચોકડી પાસે G S R T C બસના ટાયરમાં આગ લાગી. ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ ત્રણને ચૌદ કલાકે સંદેસર ગામમાં આભાર ચોકડી પાસે જી જે અઢાર ઝેડ ચાર ચાર બે આઠ નંબરની જીએસઆરટીસી બસના ટાયરમાં આગ લાગતા આણંદ ફાયર બ્રિગેડને ફોન દ્વારા જાણ કરવામાં આવેલ હતી. ફાયર ઓફિસના ધર્મેશ ગોરની સૂચના મુજબ ફાયર ફાઇટરની પ્રદીપસિંહ સોલંકી, અશોકસિંહ સોલંકી, વિશાલસિંહ દોડ, હિતેન્દ્ર મહિડા તાત્કાલિક ઘટના સ્થળે જઈને આગ બુઝાવવામાં આવી હતી. કોઈપણ જાતની જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. Story report by Nandlal Bhanushali.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.